બાવળામાં બન્યો ગંભીર અકસ્માત. બાવળાની સાણંદ ચોકડી પાસે સર્જાયો અકસ્માત. બેકાબુ બનેલા ટ્રકે નાની બાળકી સહિત બેનો ભોગ લીધો. ટ્રક ડ્રાઈવર ટ્રક મૂકી થયો ફરાર. 1.5 વર્ષની બાળકી અને બાળકીના નાનાનું સ્થળ પર જ મૃત્યુ. સાણંદ ચોકડી પાસે સાઈડમાં ચાલ્યા જતા નાની દીકરી, તેની માતા અને દીકરીના નાનાનો થયો અકસ્માત. અકસ્માતમાં 1.5 વર્ષની બાળકી અને તેના નાનાનું મોત નીપજ્યું, જ્યારે મૃત બાળકીના માતાને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. અકસ્માતના બનાવને લઈ લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. મૂળ બિહારના અને બાવળાના સુકીર્તન ફ્લેટમાં રહેતા પરિવારે 1.5 વર્ષની દીકરી સિયા તથા બાળકીની માતાએ પોતાના પિતા ગુમાવ્યા છે. અકસ્માતને લઈ બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકોને બાવળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. Bureau chief Sanjaybhai Jhala, Azad media live, Bavla.